નથી, કારણ કે આ વિસ્તાર એક વિકસિત વિસ્તાર થઈ ગયો છે અને આ વિસ્તારમાં જે માંગ હતી એ ભાઈ રમેશભાઈ અને રાજુભાઈ એ ખરેખર ખેડૂતોના હિતની વાત કરી.
આપણા જે અદિતિ છે, અમારા ડેમો હતો,
ખેડૂતોને જે જરૂરિયાત હતી ડીઝલ ને પેટ્રોલની, એ પંપનું આજે અહીંયા ઓપનિંગ થયું છે.
એની સુવિધા આપણા નજીકમાં પેટ્રોલ પંપ નાખી અને આ સુવિધા સૌ વડીલો આપણી ખુરશી પર.
સંતોની હાજરીમાં મને પણ બોલાવીને ઓપનિંગ કર્યો છે, એટલે ખૂબ આનંદની વાત છે. આ ખેડૂતોને ખરેખર છે રાધનપુર આમ આગળ જવું પડતું હતું, એ જરૂરિયાત નહીં રહે. અહીંયા સ્થાનિક પણ અહીંયા પંપ મસાલી રોડ ઉપર થયો છે, એટલે ખૂબ આનંદની વાત. અને ખેડૂતો પણ આ મોટી સંખ્યામાં આવ્યા છે, એટલે હવે એમને રાધનપુરના ધક્કા નહીં ખાવા પડે. અને રમેશભાઈને ભાઈને હું રાજુભાઈને ખૂબ શુભકામના પાઠવું છું કે એમના ધંધામાં એમને પરમાત્મા સફળતા આપે અને ખૂબ જ એમને ઉતરો ઉતર પ્રગતિ થાય એવી હું શુભકામના પાઠવું. અસ્તુ.
પેટ્રોલિયમનું ઓપનિંગ થઈ જવા રહ્યું છે, તો તેમાં અમારા માનનીય ધારાસભ્યશ્રી તથા સંતો, ભક્તો તથા ગ્રામજનો તથા અમારા આજુબાજુના ગામના એવા અમીરપુરાના ખેડૂતો, જવાહરનગર, થુંબડી, મઘાપુરા, મસાલી, બાદરપુરા, કામલપુર તમામ લોકોનો હું આભાર માનું છું કે તેઓએ અહીંયા મને હાજરી આપી અને અમારા ઓપનિંગમાં સમયસર પોતે હાજર રહ્યા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા અદિતિ પેટ્રોલિયમમાં પેટ્રોલ, ડીઝલ અને ઓઇલનું વેચાણ 24 કલાક ચાલુ છે અને વત્તા શુદ્ધ અને સમક્ષતા જળવાય તેવું અમારે ત્યાંથી 24 કલાક ખેડૂતોને હતા ગાડીઓ જે પણ રાખતા હોય લોકોને શુદ્ધ પેટ્રોલ ડીઝલ મળી રહેશે તેવી હું સૌને અપીલ કરું છું અને 24 કલાક અમારો પેટ્રોલ પંપ ચાલુ છે.
આ સંયુક્ત મિલનમાં આ વિસ્તારમાં એક સુંદર પેટ્રોલ પંપનું આજે ઓપનિંગ થયું છે, ઉદ્ઘાટન થયું છે, તો જયનાદ કરો ભલા માણા, આનંદ આનંદ થઈ જાય. બોલો કરશનદાસ બાપુની. વાહ, ખૂબ આનંદની વાત. આજ આનંદ, આજ.